કોઈ રસ્તો ક્લિયર થતો નથી મારો.
લક્ષ્મણભાઈ, લક્ષ્મણભાઈ કે
હા, લક્ષ્મણ.
પડતી કલમે શું થાય મારે? એ આ વધાવો થાય અને 14 ના થાય સાહેબ.
વેણ છે મારી.
હોશી 18 તારી વાત કરું હું તો કઈ છૂટી.
18.
હજી આ વધાવો કરજે.
હલો. સ
હાથ
વિશાલભાઈ બે છે પાટ ઉપર.
5 છે.
ઝોપડી કને બિહાડી,
રણાસણ મોડી જોઈ મોડી.
ખાલી ઝોપડી કને બિહાડી, કોઈ યાદ કરું ઝોપડી માતા
તમે ક્યાંથી બોલો? બરોડા ને?
નહીં કોઈ
તો આ મહેસાણામાં, મહેસાણા એક મિનિટ આપી દે.
જૂની પેઢીમાં હોય તો ખબર નહીં.
ખબર નહીં.
જૂની પેઢીમાં હોય તો ખબર નહીં, બાકી
રવ પરથી ડોહો કોણ?
હલો.
રામજીભાઈ મારો ડોહો નહીં, મારા બાબા છે.
ભાભા કહેવાય કે તમારા ડોહો કહેવાય?
એટલે હાલે મારા પપ્પાના મોટા ભાઈ છે.
હા, એટલે ભાભા થાય કે.
બાબા ભાઈ.
પછી પછી લક્ષ્મણભાઈ ત્રણ ભાઈઓનું મધ્યાનું ઘર કનું?
આમ પાંચ ભાઈઓ છે, ત્રણ ભાઈઓ જોડે રહેતા હતા.
સાચું ને? આ પોત ભાઈ હતી મતલબ ને માતા એને જ ભાઈ હતી મતલબ.
હાલે
સાચું.
પછી જેટલા જતર મને meldi ને બહાર કાઢી લે અને કોણ ધૂણતું તું ને એમ કીધું કે આ ખોટું ધૂણે હે અને વાયલ વાળ્યું. યાદ કરો વાત, તું નેઢો લાઈન મૂકી દો.
આળંદ તો મારી બહુ બધા કરાયા છે, બધાને પોતપોતાની રીતે. હવે કોનું કોના ખાતામાં કયો ગયો ખબર નહીં, બાકી કરાયા છે ખરા, બધાને કરાયા, કોઈને બાકી નથી રાખ્યા.
વાળવામાં
દેવ આવે છે તમને.
ખબર નહીં હવે આ રીતે થાય છે હું છે હું નહીં, એનો હજી કોઈ રસ્તો નથી નીવડે નથી.
તું હોય, તારી વાત પડી હોય તો હજી મારી ચપટી ઉપર લક્ષ્મણભાઈ શું થાય?
લે.
તો આવો છે.
તરસી
17.
અમે કઈ છૂટા.
મેસેજ આવ્યો, મેસેજ આવ્યો.
આવડો મોટો
પણ હજી એ કહું છું, તારી વાત પડી હોય તો જ વધાવો કરજે, નહીં તો અમારું કોઈ નવરાશ નહીં, બહાર ના કરતી.
11 પાક્કો વધાવો.
બરોબર છે? આમ તમે 5 ઘર કયો કે 7 ઘર કયો, પણ મારે એ વાત કોઈ મતલબ નહીં પાડે તો હું તો 11 ઘરોની મજ્જારી માતાની વાત કરું સાહેબ.
બરોબર.
સાચું.
જૂના 11 ઘર અને જૂના 11 ઘરની યોગેશ હું માતા આજે વાત કરીને જાઉં છું, તો એક ઉગતાની મેલડીની વાત કરીને જાઉં છું.
આમાં.
લે હું માતા આજે,
સાચું.
બરોબર છે? ઉગતાની meldi, meldi ના અંગાથી શિકોતર લ્યા અને શિકોતરના પાલવની meldi છે આરી.
સાચું.
બરોબર છે? શિકોતર રખડતું થઈ ગયું તો એની meldi ને ચોથો પડે લ્યા.
સાચું.
જેટલાય નારિયેળ બેહાડે ને જેટલાય નારિયેળ ઊભો કરી દીધો હશે. આજે ધીજ પુરાવા ચોય મળતા નહીં ને ધીજોમાં કોમ થતો નહીં. બરોબર છે? આ ઘરમાંથી કમસે કમ 70 વાઈન વાળ્યો હશે લોકોએ.
સાચું.
સાચું સાચું.
બરોબર છે? પણ આ ઘરોમાં એક ગોડું થયેલું. બરોબર છે? પછી શરીર રીતે બધાને લાફા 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 છે.
ખરા.
સાચું.
ખરા.
યોગેશ, 3.5 શબ્દોની અખત ઝોપડી શું સાહેબ.
ખમા ખમા મારી.
મા મા.
Jay mataji, Jay mataji.
તું બોલું તું બોલું એટલે.
અને આ ઘરોમાં આજે મારા અખતના તો વેણ પડેલો છે સુરેશભાઈ, પણ મને હજી કાળા ધાબળા તરીકે જ ઓળખાય છે, બીજા કોઈ નામથી કોઈ ઓળખતું નહીં.
સાચું.
સાચું.
પાછા મેં તો ઝઘડાએ કરાય અને અપયો કરાયો ઘરોમાં.
સાચું.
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 બરોબર છે? ભાઈ ભાઈના ના થયા અને બુનો ભાઈનીઓ નહીં થઈ એવા દારા કરાવી દીધા છે.
સાચું.
સાચું કે ખોટું લક્ષ્મણભાઈ?
સાચું સાચું.
સાચું 100%.
પેલી તો વાત, તમે જે ગોમમાં રહો છો એ ગોમ તમારું નહીં નહીં નહીં.
સાચું.
સાચું સાચું માં.
અને જૂના ગોમના તળાવના તળિયે જઈને અને હું માતા વ્યવહાર લઈને આવું આ ઘરોનો.
સાચું.
બરોબર છે? તો બીજા મારે ચોય જવું નહીં, પણ મારે તો પેલા ચામુંડાના ટોટિયા પકડવાના છે માતાને. પણ ચામુંડા કની ચોથી આવી અને ચો ખોવાઈ જાય કોઈને કઈ ખબર નહીં.
નહીં.
ચામુંડાનો ઇતિહાસ શોધીને બતાવે સાહેબ. અને એ ધીજ પુરાવા અંગાથી કાયદેસર કઈ જઉં છું કે ધીજ પુરાવો ના માને ને તો સમજી લેવાનું કે રણાસણ ગોધરા કોઈ અખત માતા જ નથી સાહેબ.
ખમા ખમા મારી.
સાચું.
તળાવનું તળિયું પકડ્યું હશે રાજુભાઈ.
હા માં.
જૂના ગામમાં હું ફરું છું ને તળાવના તળિયા જઈને બેઠી છું હું માતા.
હા mataji.
હા માં.
તો ખોટું ના લગાડતા, ચોખ્ખી વાત કહે
ના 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 ના,
ના ના,
ના ખરો માં.
ભલે ભલે માડી.
તો
કે આ માણસો ચોર,
હા.
ખરો માં.
ખરા.
દેવના ચોર અને માણસોના ચોર.
ખરો.
સાચું.
આજે ભાઈ ભાઈના ઝઘડા થાય ને તો ભાઈ ભાઈના ઝઘડામાં કોઈ દાડો માતાનો વ્યવહાર કરીને માતાઓ ના મોકલ્યા ધા પોકારની તાને.
સાચું માં.
ખરો.
બરોબર છે ભાઈ છે તો કાલ ભેગા થઈને એને ખાવાના છો તમે એક જ
ખાવાનું આજ
ખરો ખરો.
થાળીએ.
નહીં તો કાલે.
ખરું.
સુરેશ કાકા,
નાયા નથી.
આપણે પિંડીની જગ્યા પર.
બરોબર છે. તો ભાઈ ભાઈના ઝઘડામાં કોઈ માતાઓને નવરી કરી ના મોકલાય સાહેબ. અને એટલે જતો ઓટ્યો પડી છે.
ખરો ખરો માં.
બરોબર છે લક્ષ્મણભાઈ, હારું કરી આલું અને પુરવાર કરી આલું અને આ દેવના જે ઝટકા વાગે
હમ.
હમ.
એ કરી આલું પેલા સોન. પણ દેવનું હું
ભલે ભલે.
આ દેવનું તો પેલું કરવું પડે ને.
અને મારો ગોખલો તોડ્યો સુરેશભાઈ, એનું હું
માડી હવે જેને કર્યા હોય એમને, અમને તો અમારી પેઢીમાં જ નહીં કરે, પણ આગળની પેઢીમાં કર્યા હોય, બરાબર. ઓલી પેઢીમાં, અત્યારની પેઢીમાં તો ખબર નહીં હવે.
અત્યારની પેઢીમાં એ થયું છે. બોલો હેડો, એ કરીને બતાવું સાબિત. જૂનો ઘર હોય અને
જૂનું ઘર પાડી નવું કર્યું.
એમને એમ ના તોડાય.
પાડી અને નવો કરી તો ગોખલા તોડાય ના તાને ગોખલાની રજા લેવી પડે.
ખરો ખરો.
સાચું.
હા હા, મકાન પાડી.
કીધું પેલા ભાઈએ
બરોબર છે. ગોમનું નામ દો હેડો હેડો, ગોમમાં તમારા ચક્કર મારી આવીએ.
ભલે ભલે માં.
કયું?
ચીથોડા.
ચીઠોડા.
ચીથોડા
ચીચોડા.
વિજયનગર ભિલોડાથી આગળ ચીથોડા.
વિજયનગર.
હા, ભિલોડા
હા.
સુરેશભાઈ, મારો ગોલ્યો તો આ બધો ગોમમાં જ જ્યો જ નહીં.
ખરો ખરો માં.
હોય જ આવ્યા પછી પછી
બરોબર છે, પણ હું માતા ફરી આવું છું.
હા, વાત
બરોબર ફરજે માં હો કે.
હા, ફરી આવો,
એક
તારું બરોબર એટલે માં બરોબર ભાઈ.
પછી.
માં ફરવા જાય મારી માં.
લક્ષ્મણભાઈ, તમારા ગોમ ગોદરે અત્યારે ઊભી રહીશું હું માતા.
હા, બોલો માડી.
ખરો ખરો માં.
હલો.
ભાઈ અવાજ ઓછો કરજો.
હારું હારું.
હું માતા તમારા ગોમ ગોદરે પોકી
ખરો માં.
અને ગોમ ગોદરે પોકીને પહેલો તો તમારા ગોમમાં જવાના ત્રણ રસ્તા પડે છે.
ખરા.
ખરો માં.
ખરા.
બરોબર છે.
ખરો.
અને ગોમ ગોદરે જઈને પેલું તો જઈને પેલા ચોતરાથી બહાર નીકળીને ગોમ તોડવાની માગી આવીશું માતા.
ખરો માં.
પછી તમારા ઘરો બાજુ જવું નહીં, પણ મારે તો એક હનુમાનજીના મંદિરે જઈને એક ઘંટ વગાડવો છે સાહેબ મારે.
ના ના, હું તો પીવું છું એટલે અરે ભાઈ, હરગાવ તમે.
ખરો ખરો માં.
સાચું.
સાચું.
સારું.
હોમેલ.
બરોબર.
ખરું.
હમ.
પછી ઈકનથી બહાર નીકળી, બરોબર છે. અને ઈકનથી બહાર નીકળી પેલી નેની ડેરી હ, ઈકનથી નીકળી બહાર અને નેની ડેરીએ મારા પગે લાગુ છે, એક જ
સાચું.
ખરો.
દીવો બળે છે ઈકણ.
સાચું.
ખરું.
સાચું.
ખરું મારી.
પછી ઈકનથી આ ઘરોમાં હું પહેવું રાજુભાઈ, તો પેલા તો મારા કાચા પાકા રસ્તે જવું છે, પગમાં કોટા વાગે મન તો,
હા માં.
હા.
સાચું સાચું.
સાચું.
અને પછી પાકા રસ્તે જવું હું અને ઘરો બાજુ જઈને
હા.
હા માં.
ખરો.
અને ઈકણ જઈને અને ઘરોના ઈકણ જઈને અને ઊભી રહું, બરોબર છે.
ખરો.
હા માં.
તો આ વાહમાં અને આ ઘરોમાં જવાના એ બે રસ્તા પડે,
ખરા.
ખરું.
સાચું.
ખરા.
બરોબર કે?
બરાબર.
હમ. એક રસ્તો બંધ જાય.
અને એટલા જ એના વાહના વચમાં હું ઊભી રહી તો હારું બેહવાની જગ્યા નહીં મળતી, થાકી જઈશું રાજુભાઈ.
ખરો.
હા માં.
ખરો માં.
તે પેલો જે પેલાના ઘરના બાજુમાં એક ઓટલો કર્યો છે ને, એટલા જઈને હું માતા બેહી,
ખરું.
ઓટલો ખરો માં.
ખરું.
સાચું. તું જોઈ આવી માં, પછી તો કોઈને ના તો કીધી નહીં હજી.
બરોબર છે. પછી આ ઘરોમાં ફરતી ફરતી મજાના ઘરોમાં ફરું છું, પણ મારે તો ડાબી બાજુ ફરવું અને ડાબી બાજુના ઘરોમાં જવું હ.
રાઈટ રાઈટ
હા, સાચું.
અને એટલા જતા પેલું ઘર નહીં, બીજું ઘર નહીં, ત્રીજા ઘરમાં મેં ભૂસકો માર્યો.
ખરું ખરું ડાઈ ભાઈ.
ત્રીજું ઘર કનું લક્ષ્મણભાઈ?
પહેલું, બીજું, ત્રીજું મારું.
હા, સાચું.
ખરું. સાચું.
સાચું.
યોગેશ સાબરકાંઠાની ચૂડેલ છું લ્યા.
હા, બોલ, સાચું સાચું.
ધન ધનમાં.
પછી આજે મારા ઘરમાં પહેરીન અને ત્રણ દીવાની જોત પતાઈ એવી છે, પણ અત્યારે તો એક જ દીવો થાય, બરોબર કે?
ખરું.
મારા ત્રણ દીવાની જોત પકડવી હોય પણ એક જ દીવો થાય છે, એટલે ત્રણ દીવા માંથી બે દીવા સુરેશભાઈ બંધ થઈ ગયા.
બંધ થઈ ગયા.
હે કે?
સાચું.
અત્યાર સુધી આ ભાઈનું કોઈ અસલ દેખાડવા વાળું મળ્યું નહીં, ખાલી એમને એ વાયણ ઉતારો ને તમારી માતા જાગૃત થશે એવું નહીં સાહેબ.
ખરું. બસ એમ જ કરે.
પણ એટલું કઈ જાઉં છું કે રણાસણ ગોધરાની માતા છું, અને એટલું કઈ જાઉં છું કે અહીંયાથી ઘેર જો અને ત્રણ દાડાની વાત ને ત્રણ દાડામાં કોઈ માતા જગાડવા ના આવે તો મારા સાબરકાંઠાની ચૂડેલના પાટ ઉપર એવું નકામું છે સાહેબ.
ખરું ખરું. ખરું માં.
ખમા ખમા મારી.
સાચું.
પછી એટલું કઈ જાઉં છું
ખરું માં.
કે નખોદ્યું કનું નીકળ્યું, નખોદ્યાનું કને ખાધું, નખોદ્યાનું કનું નીકળ્યું, નખોદ્યાનું કનું ખાધું.
ખરું.
હમ.
અને એટલા જતા એક હોનાનો વ્યવહાર હું માતા કઈ જાઉં છું આજે, બરોબર છે.
હમ.
કોઈએ કીધો હોય નહીં કીધો હોય મને નહીં ખબર, બરોબર છે.
સાચું.
અને આ પેટમાંથી જે માતા ચાલુ થાય છે ને ઓટકારા આવે, બરોબર છે. મેરી અંગાથી હું કાળા ધાબળામાં બેહીને અને તમારા પેટમાં જઈને અને મેલ કાઢું હું આજે માતા.
ખરું.
સાચું.
લ્યો, પણ નોમ વેણ થાય કોને પીવડાવો લે 14 કે જે 13 12 ના કહેતો.
13 છે.
51 રૂપિયા મૂકજો તમારા મંદિરના ગોખલે, બરોબર છે? અને 5 અગરબત્તીઓ કરજો આજે વજે, બરોબર? અને ભૂલચૂકની પાઘડી મોથે બોધીને માફી માગી લેજો, બરોબર છે? અને ઘાટ આવે, હું કહેતી નહીં માતા, પણ ઘાટ આવે તો એનાથી અતિએ કરો કે મોઢામાં લઈને માફી માગો તો ઘણું સારું છે.
હા, હવે આપણે મારે માફી માંગવી પડે.
મારે ના બોલાય, પણ આ તો હું તમને કહું છું.
હમ.
અને એટલે જ તે માતા છોડી દેતી હશે તો તમને 3 દાડામાં પરચો આલ્યા વગર રહે નહીં. સુરેશભાઈનું તો કલાકમાં પરચો મળી જતો.
હા, મળી ગયું.
લ્યો, વેણ જ થાય, 15 ના થાય.
વેણ છે 14.
14.
જો આ મારું વચન છે, થઈ જાય.
લક્ષ્મણભાઈ રેંટિયા, લક્ષ્મણભાઈ રેંટિયા સરનેમ છે, અટક છે રેંટિયા.
આખું નામ બોલો.
લક્ષ્મણભાઈ પૂજાજી ચીઠોડા.
એક દાડો તમારા ઘેર આય હું માતા
શર્મા.
મારી મારા
આય ખરા, 1000% આય.
હે લક્ષ્મણભાઈ કયા?
પૂજાજી.
હા,
મારી મારા કુળદેવી અમે કાળકાનું પૂજન કરું છું, કાળકા નામનો દીવો ભરું છું.
લક્ષ્મણભાઈ ક્યાં ભાઈ? લક્ષ્મણભાઈ ફાધરનું નામ?
પૂજાજી.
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 લઉં છું.
હા,
ના ગામ? ચીઠોડા.
કોમ
ચીઠોડા.
ચીઠોડા.
નંબર.
વિજયનગર.
નંબર લખાઈ ગયો.
વિજયનગર ચીઠોડા.
આ વાત નહીં સંભળાતી મને, એટલે તમે જરા શાંતિ રાખો.
મોબાઈલ નંબર બોલો.
કાળકાનો દીવો ભરો છો,
હા
નંબર લખ.
બરોબર છે?
હા,
કાળકાનો દીવો ભરતા હોય, કાળકા તમારી દીવો લેતી હોય, બરોબર છે?
હા,
તો 5 એકની કલમ કરે કે સુરેશભાઈ?
કરો.
કરો.
સાચું કે? લ્યો ભાઈ, કેટલા થયા?
એક
6 થયા ને? તો 5 એકની થઈ ને?
વેણ છે વધાવો.
6 એક, 5 એકની થાય, 6 1, 6 એક એટલે 7 થાય.
છેલ્લા બે વધાવો છે, એક વેણ વધાવો છે. 4 6
8:30 12.
બે વેણ છે, ત્રણ.
5ની કલમ પૂરી થઈ.
હા, બતાવો.
પોચની થઈ. પોચમી તો
ભાઈ કાળકાને ઈલા થયા દીવો તમારે, ચોખ્ખી વાત.
કોઈની માતા તો ખરી નીકળી.
કુળની માતા તમારી કાળકા સાચી હોય તો હજી એ હું કહું છું ને કે આ વધાવા કર અને 11 વધાવા થવા દો.
પેન લાવજો. તમારી બે બહેનો
32.
32.
વેણ જ થાય ના થાય લે. કુળની દેવી નહીં, આ હપારાયેલું દેવ કહેવાય. જે કુળના દેવામાં હોય ને એ હપારાનું દેવ છે. તમારી કુળની દેવી હજી બહાર છે. હજી મને તમારા ઘરમાં તો આવવા તો દો.
હજી તો બહાર જ ઊભા હતા.
ઘેર ઘેર.
બસ તો કુળની દેવીથી લઈ અને કને દીવો બંધ કરે તો કને દીવો ચાલુ કર્યો અને કને અપયો લીધો અને કને અપયો તોડ્યો અને કનું પેટમાં છોકરું ખાઈ જઈ, એ બધી વાત સાહેબ હું કઈ જાય.
હા.
હા, સાચું સાચું માં.
હાચું હાચું.
કનું પેટમાં વિજય છોકરું ખાઈ જઈ ધીજ પુરાવા અંગાતી કે આ દારે અને આ સમયે લોહીના ગઠ્ઠા સુધી મી પાડેલા છે એવું હું માતા વગાડી કઈ જાય લક્ષ્મણભાઈ.
ભલે
હાચું હાચું.
સાચું સાચું. એ તો ભાઈ ઘેર આવશે એટલે તો જોયું.
ભલે.
બરોબર છે. અત્યારે જે કરો છો એ કરજો, મેં કીધું છે એટલું કરજો. મેં શું કીધું?
51 રૂપિયા માતાજીને ચડાવવું.
બરોબર. અને પોચ અગરબત્તી કરવાની કીધી.
હા, પોતે
પોચ અગરબત્તી પાઘડી.
પાંચ અગરબત્તી પાઘડી એ
અગરબત્તી, પાઘડી અને મોઢામાં ચોખ્ખા
હા, એ તો કામ તમારી રીતે
તમારી
માફી માંગી લેવાની.
કરજો.
સ
ચાર અગરબત્તી બહાર કરવાની, બે જમણી બાજુ બે ડાબી બાજુ.
હમ.
સારું થાય તમારા ને મારા 29 દિવસની વાત. કેટલા?
29.
મારી મારા
29 દિવસમાં ત્રણ દેવ તમને જડી જાય. પછી આગળ વાત
હું રહું છું ભાડાના મકાનમાં ભિલોડા.
ચાલશે.
ચાલશે?
હો હો, એને લેવું હશે તો ખુદનું કરી આલશે 3 મહિનામાં.
હા, લ્યો,
હા. હા.
બસ.
બીજું બાધાનું જતું રહે, ખુદનું થાય તો સારું.
શોર્ટ થાય.
જલ્દી વાત મને કેસ પતી ગયો માતાજી.
શોર્ટ થાય.
હે,
તારે.
બરોબર છે, થઈ જાય જો. સારું, બરોબર.
એ અમારા જોડે જ છે ત્રણે ત્રણ.
બરાબર.
એ શ્રી રામ, આ બાજુ આવી જા.
જોડે જ છે.
ના ના, એ મારી પેલા લાઈટ.
Jay mataji. બોલો,
નહીં, અમે ત્રણે ત્રણ જોડે જ આવેલા.
કીર્તિરા અમારો ગામ છે.
શું નામ?
આઈને પછી પાછા ત્યાં.
રાજુભાઈ ડાંગર, રાજુભાઈ કાંતિલાલ.
શું તકલીફ?
હવે માતાજી ઘરમાં બધું હોય આમ કામ કરવા ગમે, પણ બધું બે બાબતમાં બેહાડે ને તો એ આવતું નહીં.
તમારે બેહાડવાની વાત કરવાની જ નથી. એ હું માતા કહી દઉં કે કેટલો દેવ બેહાડ્યો, શું છે શું નહીં, બધી વાત કરો.
એ તો બધું તમારે ખાલી વાપરી જવાનું, હા ના કહેવાનું.
નવ પૂછી જાય.
અત્યારે બોલે છે ઘરમાં.
હે આ વધાવો થાય અને 10 ના થાય.
સ 9.
6 11 9.
પટેલ આર કે
ઓકે.
બેન થોડો વખો ઓછો કરજો.
એ વાતો ઓછી કરજો.
શું નામ? રાજુભાઈ.
હા,
રાજુભાઈ, બે ડોહાનો વસ્તાર કનો?
અમે જ.
ખરો.
બે ડોહા કોણ અને ચોથી વસ્તાર આવેલો?
ડોગર ના ખરા, એક આ બાજુ ને એક આ બાજુ.
સમજણ પડી?
ખરું ખરું ખરું.
બે ડોહા અને આ વસ્તાર ચોથી આવેલો તમારો.
સાચું.
એક આ ડોગર ને પેલા ડોગર લાવે.
હમ.
બરોબર.
સાચું.
એ તો પેલા રાજસ્થાનની આવેલા એમ કે છે વાત મારી.
આ તો પછી મેં તો કીધું તમને કે બે ડોહા કોણ અને રાજસ્થાનથી આવેલું કોણ?
હા.
હે, કઈ માતાનું પિતું આજે ચોદીનું કરીને અને ઘરમાં ઘાલ્યું સાહેબ? બોલો. ફૂલ જેને કહેવાય, તમારા રાજસ્થાનમાં ફૂલ આવે અને એના પર માતા બેહ. કઈ માતા?
ફૂલ તો નહીં મારી એમના.
એટલે તો ભૂલ કરી છે તારે.
પણ તો મારો મોટા બા ખરા, મોટા મોટા મા નહીં કહેતા, મારા મમ્મીના મોટા બા, એમના પણ હતું એ તો બાજી લેવાનું હતું, પણ લઈ દીધું એમ.
હા, તો પણ ફૂલ તો આવ્યું કે સાચું ને?
ફૂલ હતો પેલા એ એમને એક સમય આવ્યો તો પેલો તો એ બધું હે ને કે મારા જે બાબો કહેવાય ને, મારા પપ્પા, મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, એમના મોટા ભાઈ એ દાગીના વેચવા પડ્યા હતા. એક વખત આવ્યો હતો એ જૂનો એ સમય.
એટલે તો ઇતિહાસમાં તો કીધું મેં તમને કે કનું દાગીનો લીધો અને કનો દાગીનો વેચાયો,
હા હા, એટલે મને હોબળેલી વાત મારી, વાત સાચી છે.
તો એ વાત સાચી આવી કે ના આવી સુરેશભાઈ?
ના ના, વાત સાચી વાત,
સાચું.
સાચું.
સાચી વાત.
બરોબર છે. તો માતા વેચી મારી તમે, તો પછી કઈ માતા તમે બેહાડવા આજે ઊભા થયા છો?
હમ.
વાત સાચી છે. બહુ
આજે એ દાગીનાના અંદર માતાનું પિતું હતું તો માતા વેચાઈ જાય, તો પછી ચોથી માતા લઈને આવશો કયો?
અત્યારે તો મારો જન્મ જ નહીં હતો મારી.
તો જન્મ ના હોય એટલે તો વાત કરી આ તો મી.
સાચી વાત.
હવે કરવાળે બીજાને કર્યું છે મારે
તો તમારા જન્મ ના હોય તારે તો હું માતા આગળ હેડું. આ તમારા જન્મ પહેલાની વાત કરી અમી, અને હું જન્મ થયો એ પછીની વાતો કરું હું.
ખરું ને માં. હા
હેડો.
હા
ફટકા તો એવા પડ્યા છે કે ના પૂછો વાત. 17 વખત ધંધો કરો, 17 વખત બંધ કરવો પડે નવા નવા તો.
હા, ફટકા ચાલુ દી મારે હજુ સુધી એ.
હે લક્ષ્મણભાઈ,
વાત સાચી મારી, સાચી વાત છે મારી.
આ વાતમાં 15 વર્ષ ઉપર થઈ ગયા, કોઈ બાકી ના મેલો મારી મેં.
એ છેલ્લી વારના કેસ જ આવું હોય સંતાન.
હે.
રાજુભાઈ આ ઘરતાલ જ એવી હ.
હા, છેલ્લી આ હોસ્પિટલમાં છેલ્લે કેસ જ આવે ઇમરજન્સી વાળા આવીએ.
હા.
હે આ વધાવો થાય હજી અને 10 ના થાય.
હા ભાઈ, પછી પછી કરું ભાવ.
બે માતાઓનો પ્રમાણ આલીને જાય હું માતા, બરોબર છે.
ખરું માં.
એક તો તમારા રાજસ્થાનમાંથી ડુંગરા ઉપર બેહેલી માતા છે, બરોબર છે.
હમ.
મારે નોમ નહીં દેવું, હો મૈયાની વાત કરે, નહીં તો તમે બધા કાળા મથાના મોનવી કાલ ઉઠીને એનાથી ધૂણવા બંડો. સાચું કે લક્ષ્મણભાઈ?
વાત સાચી મારી.
રાજુભાઈ નોમ અત્યારે દેતી નહીં, પણ હું માતા એની ઓગળી પકડીને તમારા ફાઇલ લઈને આવું.
હા
હા.
ખરું.
હે,
સાચું.
કાલના હોજના 7 વાગે, કાલ હોજના 7 વાગે અને તમારા ઘરનો દરવાજો ખુલે અને જોરથી ખખડાવે સુરેશભાઈ.
હમ. હમ.
હા, સાચું સાચું
સાચું કે શૈલેષભાઈ?
હાચું હાચું.
સાચું.
હા, એમ તમારા ઘેર જેવી પરિસ્થિતિ જેવી
હા, ખખડે તો ખખડવો જ કુવો ને.
ફરી જાના.
અને ખખડા અને અવાજ આવે અને જેવો તમે દરવાજો ખોલો, બરોબર છે, કોઈક માતા હાજરો હાજર આવીને ઊભી રહે તો સમજી જાજે કે હું રણાસન ગોધરાની માતા લઈને આવી હતી, અમારું વચન જો,
હમ.
સાચું સાચું.
માં માં.
બરોબર છે. એની પ્રતિમા દેખાય અને અહેસાસ થાય કોનમાં વાત કરી જાય કે આ માતા છે, તો પછી એ માતાનો ઇતિહાસ શોધવા બેસો સાહેબ.
સાચું.
એ માતાનો ઇતિહાસ શોધશો તો પછી આ જે લકવાત પડ્યું, પછી આ અચાનક ફટકા પડ્યું, પછી ટોટિયા દુખે છે અને ઘરોમાં પૈસો ટકતો નહીં, 17 વિચારો આવે છે, એ બધું બંધ થઈ જાય.
હમ. કન્ડિશન તો એવી જ છે એમાં બધું એવું કહીએ બધું ચલન ચાલુ છે અત્યારે, ધંધો બિલકુલ બંધ છે અત્યારે પહેલી વાત તો, બરાબર. અને અત્યારે જેમાં મેં ઘરમાં ગોખલો બનાવ્યો નવો, એમાં કુળદેવી બિહાડી બુવાજી હતા આમાં. અત્યારે કુળદેવીમાં અમારા ચામુંડમાં કહે છે.
તો મારે ચામુંડાથી જ મતલબ હતો તારે.
હવે 15 દિવસ થયા માડી, 15 દિવસ ઉપર થયા હશે માં.
પોચમને કર્યું છે.
પોચમનો મેં આનો મઢમાં બેહાડી કુળદેવીમાં ચામુંડીમાં, એના વિશે કહીએ એમાં બધું.
તમારી ચામુંડ બેઠી હોય, તમારા કોઈ બેઠેલું હોય, તમારા ગોખલામાં કોઈ બેઠેલું હોય, સુરેશભાઈ,
27 27 બંધ.
હા.
શૈલેષભાઈ.
હા.